મારે બેટું 2-3 દાડાથી ભુવાજીને ભેગો નહીં છું. હવે જવું પડશે મંદિરે. ભુવાજી કાળી ચૌદસ, કાળી ચાળી ચૌદસ શું કરે સાધવાનું જવું પડશે.
કાલે કાળી ચૌદસ પાવળિયાને ફોન કરવો પડશે.
હા ભુવાજી,
હલો પાવળિયા, એટલે કાલે કાળી ચૌદસ ને સેમન લેવા જવાનો છે, મંદિરે આય.
તમારા મંદિરે જ આવતો હતો, અહીં આવું રહો.
બળિયા એટલે
હા, બસ આ ભુવાજીએ ફોન કર્યો, મંદિરે જ આવું.
જાતા હો.
આવો આવો પાવળિયા આવો.
હોવા ભુવાજી,
કેમ શાંતિ? હા, પાણી લાવજે.
ફોન કર્યો તો ભુવાજી.
હા, ફોન કર્યો.
તો આપણે કાલે કાળી ચૌદસ થાય એટલે સાધવા જવાનું ને.
હા,
સાધના સામાન લાવે સાધનાનો.
ના તારે હું તને ચીઠી આલો ને તું લાવી જજે. ચાલે?
તો પણ
બોલો, બસ મજા?
બહુ મજા, તમારે મજા.
હા, બસ મજા.
તો રજા લીધી તો હડો ને.
ના, રજા હવે લઈ હવાય છે.
છે ને કાપે નહીં તમે?
હા, ના,
કેટલા વાગે જવાનું આપણે?
12 વાગે.
12 વાગે પછી ને?
હા, 12 વાગે પછી.
હું જે આખે તો જઈને લઈ આવું સામાન, અને પછી 12 વાગે પછી આપણે જવાનું.
હા હા, તું સામાન લાવજે. 12 વાગે પછી આપણે. હા હા.
આ કાળી ચૌદસ સાધવાનો કે પણ હું કાળી ચૌદસ બગાડ્યો ગણ.
એટલે આ ભુવાજીનો ફોન. હા ભુવાજી.
પાવળે જાગતો તો હુઈ ગયો.
તમારો ફોન આવ્યો તો જાજુ.
તો 12 વાગે ચાંદવા જવાનું હતું.
હા, તો 12 વાગે જવાનું ને?
તો હાલ હુઈ ગયો, 9 વાગ્યા છે.
સારું સારું ભુવાજી, તમે સુઈ જાઓ, 12 વાગે આપણે જાગશું. બીવાતા જ નહીં, મારી તો કાયદેસર ફાટે ભાવ.
ના ના, બધું આવડે છે.
સારું ભુવાજી, સુઈ જાઓ ને 12 વાગે મને જગાડજો ફોન કરી. હું જાગું ના જાગું મારા ઠકાણા નહીં.
12 વાગે હું તમને ફોન કરું છું, હુઈ જાઓ.
ભુવાજી સાધતે તો આવડે છે ને?
ના ના, જાતે મને આવડે છે, તમે તાર હુઈ જાઓ, હું 12 વાગે ફોન કરું તમને.
અલ્યા મગફળી કાઢેલી પડી છે ને ગાયો લોપી જોઈ છે ને ખેતરમાં જવું જ પડશે.
કેવું સાથી છે હું જોઉં છું ને કાળી ચૌદેસ. આ તો પેલાની કાળી ચૌદેસ બગાડવા જાવું છે. આજ જોવું કેવા સાથી છે કાળી ચૌદેસ. આ બાબુ તો હેજ્યા છો.
તમે કયો દોઢાઈ રાખડો છો 11 વાગે રાતના?
બસ તમારું કોમ પડ્યું હતું.
શું કામ પડ્યું વળી મારું?
મારું કોમ કરવું પડશે.
હવ થઈ જાય ને.
આમ કોમ કરવાના 500 રૂપિયા મળે છે.
હવ તો લ્યો હડો તાણી, હડો ખાટલે
લેવડો મો લેવડો તા.
બેહો.
મારું એક કોમ કરવું પડશે.
શું કામ?
500 રૂપિયા મળે પણ મારું કોમ કરવું પડે.
હવ પૈસા ઓલે તો હું ગમે તે કરું.
તો એક ભૂને પાવળીઓ કાળી ચૌદેસ સાધવા જોઈએ છે અને કાળી ચૌદેસ બગાડવાની છે.
હા તો સમજી લો બગડી જી ફાઈનલ.
ફાઇનલ. તો હું તમે 500 રૂપિયા આલું, તમે ભલે 10 ઠેલી પીઓ કે 20 ઠેલી પીઓ,
એટલે વી નહીં એક થેલીમાં તારું કોમ થઈ જાય. તું ખાલી મને પૈસા કાઢી ના દેતા ને.
પણ મારા દાડો ઉગતો કાલે મને એ હમાસર મળવા દો કાળી ચૌદસ.
હવ મળી, રાતો રાત મળી જાય તમને હમાસાર તો.
પછી બગાડ કાળી ચૌદસ એની હમી ના આપી દો કાળી ચૌદસ તો કે સાધવા ના જવા દો.
એ વળીને બીજી વાર નોમ નીલી કાળી ચૌદેશ નું. હવ જાય ને નોમ જ નીલી, ભૂલી જાય કે કાળી ચૌદેશ આવે છે વસમાં એમ.
હા લ્યો તાન પૈસા લ્યો તાણે 12 વાગે ભેળા થઈ જાય રોડ પર અમે આવી જાય અને કોમ ફાઇનલ થઈ જાવ તું.
હવ હું આવી જાઉં તો. હવ થઈ જાય સમજી લો.
અને વળી પાછા કાળી ચૌદસ સાધન નોમ લી નહીં એવું કરવાનું છે.
અરે એવું એવું જ થઈ જ જાય, તમે સમજી લો.
આમ ભલે તમે 10 પોટલી પીઓ કે 20 પોટલી પીઓ,
હવે તમે તાર બિના ટેન્શનથી હુઈ જાઓ ને 12 વાગે જેવો મને ફોન કરજો, હું રોડ ઉપર આવી જાઉં.
12 વાગે હું તમને ફોન કરી તમે રોડ પર આવી જાજો.
સારું
લ્યો તાણ હું હેડું, તમે 12 વાગે આવી જાજો.
સારું હડો સારું. હા મને હવે તાણ હુઈ જવા છે, મારે 12 વાગે પેલાની કાળી ચૌદેશ બગાડવાની છે.
પાવળે ફોન કરવા ગયો, 12 વાગ્યા છે.
એટલે ભુવાજીનો ફોન. હા ભુવાજી.
જો રાજા કે ના રાજા ઘરે આવી જો.
ભુવાજીનો ફોન આવ્યો છે, હું મોટું મોટું થઈ ભુવાજીને હેડું. હવે
હવે તૈયાર કરો તા હવે. મારે તમે બેહો.
ભુવાજી બધી સામગ્રી લાવી દીધી તો લાવો, તૈયાર કરો બધું, આપણે મોડું થાય.
હા, લાવી દીધી. હા, લાવી દીધી. વસ્તુ લાવી.
હા.
પાવડે ભચ્ચે મંગાય લાય.
ના ભુવાજી, ભજીયા તો ભૂલી ગયો.
ચાલી ગયો.
ચાલશે?
હા, ચાલશે. ભજીયા વાળું ભૂત આબાન છે, પણ એ તો ચાલશે, એ તો શું વાંધો.
હા, સારું સારું. લડો ભુવાજી, આપણે મોડું થાય.
પાવડિયાને તો બૂટ પહેરતે જ વાર થાય છે.
આવી ગયો, આવી ગયો ભુવાજી. ભુવાજી તમારે વાર થાય છે, મન કહેતા હતા કે તમે બૂટ પહેરતે વાર થાય છે. ભુવાજી માથે ઉપાડો કે ગભે કરું?
તમે કરો કરું.
બરોબર બરોબર.
ભુવાજી, જેમ આપણે જોડે જોડે એમ થોડું થોડું બીક લાગે.
એટલે આ ફોને બેઠો ટેન્શન શું લે છે?
ભુવા, તમે સંભાળી જ લેવો ને, મારે તો બહુ બીક લાગે.
અરે હું સંભાળી લેવી યાર.
એટલે હડો ભુવાજી, હવે સાધવાનું છે ને, તમે હકીકત રીતે સાધજો.
હવ તું તારશે ગમે.
ભુવા પાસે કોઈ ભૂલ ના કરતા, ના આપણે બે ફસાવા.
કોઈ ભૂલ ના કરું.
હા.
બે તારું નહીં હવે.
હો, ભુવો છે, વિશ્વાસ કરીને તો જવું ભુવામાં.
હવ મારા ભાઈ વિશ્વાસ રાખ પાવળિયા.
હા, ભુવા પાવળિયાની જોડી જગતમાં કોઈ શકે ના તોડી, આ અમારી ભુવા પાવળિયાની જોડી.
હા પાવળિયા વાહ. વાહ વાહ પાવળિયા વાહ. પાવળિયા હોય જવાનું છે. બરોબર.
ભુવાજી કોટમ લઈને આવ્યા છે.
એટલે કોટા તો કોટા જ કેમ તાણે પાવળિયા કોટા સિવાય શું ભૂત આવે?
સાચી વાત ભુવાજી.
પાવળિયા આટલે જ આપણું.
સારું છે.
હાલ તો બેસ, હું લાકડા વેણીને આવું.
હા ભુવાજી, કોઈ આવશે જ નહીં ને હાલ?
ના, કોઈ ના આવે.
એમ. ભુવાજી, હેડો હેડો, મને તો બીક લાગે.
પાવળિયા સાઈડમાં મેલો ભરું.
લો ભુવાજી, સ્વાથી મારો ભાઈ.
આ વાઘલું હજુ સુધી આયોજન નથી, મારું કામ કરશે કે નહીં કરે?
જઈ ગયા પેલા હોય કહેતા હતા કે રોડ ઉપર ભેગા થાજો ને હટાઈ તમે આવી ગયા.
જોઈને બેઠા
આ આવી ગયા. લ્યોડો તાણ પેલા કાળી ચૌદશ નહીં બગાડવાની.
અને તમે કેમ આટલું મોડું કર્યું? આ બગાડવાનું છે ને, કેવી બગાડો
લ્યોડો તાણી. અલ્યા એવી બગાડું કે વળીને કજી નોમે નહીં લી.
તમે તો આજ લાગે પોસ્ટ પોટલી પીધી હતી પરી.
અલ્યા પોસ નહીં, આજ તો 100 પીધી છે. તમે નતું કીધું કે કાળી ચૌદશ બગાડવાની છે?
આ કાળી ચૌદશ કેવી બગાડ્યો તમે કે યાદ કરી કાળી ચૌદશ આવે એટલી કરા તાર પિયાની કાળી ચૌદશ કેવી બગાડો.
તો આજ બગાડવાની જ છે કાળી ચૌદશ. અલ્યા વળીને અલ્યા નોમ નહીં લી વળીને કજી કે બગાડવી છે કાળી ચૌદશ.
ઓમ ભૂમ સાહા, ઓમ ભૂમ ભૂમ સાહા,
ભાગલું પેલા સાધી રાધી, હા તમે એને જઈને બગાડતા હો.
ઓય જોયા જોયા. અલ્યા બગાડી નાખું, તમે ખાલી રોડે જઈને બેહો તો મને હારા સમાચાર આલું હમણાં.
સારું તાણ તમે જોડે બેઠો.
સારું. મારે હવે ચોક જઈને હતી જવું પડશે ને, હું એને રંગમાં ભંગ પડાવવો પડશે હવે. આ રહ્યું, ઓય જઈને હતાવવું પડશે. ઓય રહીને હવે હું એનું બધું જાણવું પડશે ને પછી જવું મેં બગાડવા, રંગમાં ભંગ પાડવું પડે.
ઓમ સાહા. કાચણે આવો.
ભુવાજી આવશે તો મને તો બીક લાગે.
બાના ના કરા, કશું નહીં થાય. ઓમ રાજણા આવો.
ભુવાજી પથરા આબા માંડ્યા છે હવે,
તમે ઓમને બહાર ના ના કરતા, કશું નહીં થાય, કશું નહીં થાય, ખાલી બહાર ના ના કરતા.
મને તો બીક લાગે ભાઈ. હા,
ઓમ ના નહીં લાયા ગુંજી,
તો
લાયા
પાપડી છે અમારી જોડે, પાપડી
ના ચાલે, મુઝે ગુંજી ચાહીએ.
તો બુંદી જ નહીં લાયા, પણ પાપડી જ છે, પાપડી ચલાવવું પડશે.
ના
ગુંજી, નહીં લાયા જ નહીં
નહીં.
બુંદી તો ભૂલી ગયા અમે.
ગુંજી, લાયા જ નહીં. એટલે પાપડીથી કામ ચલાવી લે. એટલે
હા, હેલ્પે ચાલવી ને પેલી પે નહીં ચાલવી રહું.
પેલી લઈને જ આવશે.
હા
પાડ્યા ગયા.
મને તો બીક લાગે ભુવાજી.
ના ના, વાળું ભૂતાય હાથ વાળું ભૂતાય, ભૂતાળું હટ હટ. તારે શું જોવે છે?
પેડા
પેલા જ નહીં લાયા.
ભુવાજી આવી.
સવણાથી કોમ ચલાવી લ્યો.
ના
એટલે ફેર આવશે, લઈને આવશો.
ના ચાલે.
ના ના, લ્યો લે કરો, નહીં લઈને આયા.
ગરીબ ફૂટાય.
અલ્યા તમે આ શું કરવા બેઠા? દારૂ લાયા છો કે નહીં લાયા? અલ્યા તમે કેમ નહીં લાયા?
નહીં લાયા.
તાણી આ નથી ખબર કે આ વાઘલો દારૂડિયો આબાનો છે?
એટલે દારૂડી ક્યાંથી આવી લે આપણું બગાડવા બધું?
આ દારૂડી જો કાળી ચૌદશ બગાડવા આવ્યું છે.
અલ્યા મને દોઢૈયે બગાડવા જ મેલ્યો છે. તમારે 500 રૂપિયા આલ્યા છે તમારું બગાડવામાં.
ઓ દોઢાઈ તમારું દોઢી કેમ મિલે પણ
ઉભે ને ના આજ હું બગાડ્યા વગર નહીં જવાનો તમારું ઘરે. પેલા વહેલા હમાસર આલવાના છે.
ઓ દોઢાઈ, દોઢાઈ નું આવી બનશે હવે.
અલ્યા આજ બગાડ્યા વગર તો નહીં જવાના. આ હું લઈને આવ્યા છો હાર્યું બધું?
દોઢાઈ. એ મેલ તારું મડી લે, મેલ, એ મેલ તારું મેલ.
ઓય
અલ્યા મારે તો
એ
ચમાલે દારૂ તું શું આવ્યો?
અલ્યા હું તમારું બગાડ્યા વગર ઘરે નહીં જવાનો, નહીં જવાનો, નહીં. 500 તો ઠેલીઓ પીને આવ્યો છું હું. લ્યા
ઘરે જઈને દારૂ પાવું છે લે.
એ ઘરે જઈને હાલત દારૂ પાવો જ પડશે.
બસ લે.
એ દારૂડિયું આવે, દારૂડી ક્યાંથી આવી? બધું બગાડ્યું આપણું.
આખી કાળી ચૌદશ બગાડી ઉડો.
બસ.
બુવાજી આજ તો મરતા મરતા બસ હો આપડી.
બચા, હાચી વાત છે, બચા તો પણ દારૂડી શું ચોથી આવ્યું? આખી કાળી,
દારૂડિયે બગાડી બધું આપણું, આખી કાળી ચૌદસ બગાડી.
હવે આખી કાળી ચૌદશ બગાડી નાખી. એ દારૂડિયાને તો હવે મેલું જ નહીં હો. જાવું છે હવે ડાયરેક્ટ યન, ડાયરેક્ટ યન તન જાવું છે.
ના દારૂડિયાને તો વાત કાલે.
થાપા
બુવાજી થાર તો ભૂલી ગયા.
જોઈ ગયા, જોઈ ગયા, જાન બચી.
એ વાત સાચી, આપણી બસ એટલે આવી
અલ્યા આજ તો એવું બગાડ્યું
હવે
ગયો દારૂડિયાને.
છે ને એની કાળી ચૌદેશ નોમે નહીં.
દારૂડિયાને પકડવો.
વાઘલું મારું કામ થઈ ગયું.
અલ્યા દોઢે એવી કાળી ચૌદેશ પેલાની બગાડી છે ને વળીને સાધવાનું નોમ નહીં લી નોમ.
એવું
તાણી ઉઠે નોમે નહીં આવે કે કાળી ચૌદેશ હતી એમ.
એવું છે એમ?
રોજીન પાવળિયો તો હોય આવી જાય લ્યા.
આ તો આ બેઠા બેઠા છે.
અલ્યા આ કોઈના વાજી સડાય ના. આજ તો જીવ બસ્યો છે. 500 500 લેતે લેતે રહી.
આ મારો બનાસકોઠો આ.